અમદાવાદ કિડની હોસ્પિટલ લાપરવાહીનું ઉત્તમ મોડેલ? શું કિડની હોસ્પિટલમાં આવતા દર્દીઓ ફૂટબોલ પેઠે ફંગોળાયા કરે છે? કિડની હોસ્પિટલનું વહીવટીતંત્ર રાજ્ય સરકારની આંખે પાટા બાંધે છે? પૂર્વ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ કયો રિપોર્ટ આપી જ ના શક્યા? શું કિડની હોસ્પિટલે સાતસો એકતાલીસ લોકોનો લીધો ભોગ? તમામ સવાલોનો પર્દાફાશ માત્ર INDIA VOICE પર.
નમસ્કાર, INDIA VOICE ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદની વિશ્વ પ્રસિદ્ધ એવી કિડની હોસ્પિટલ આજકાલ નહીં પરંતુ છેલ્લા પાંચ સાત વર્ષથી એક વિવાદ સામે ઝઝૂમી રહી છે. વિવાદ એવો છે કે સ્ટેમ સેલ્સના અત્યાર સુધીમાં જે સેમ્પલ લેવાતા હતા, એમનું ઓપરેશન થતું હતું અને કિડની રિલેટેડ જે સ્ટેમ સેલ્સની જરૂર હતી એના ઓપરેશન બાદ છેલ્લા કેટલાક લાંબા સમયથી કેગ એટલે સીએજીનો એક અહેવાલ આવ્યો હતો અને અહેવાલમાં ઘણી બધી ત્રુટીઓ સામે કિડની હોસ્પિટલના સુચારુ વહીવટ ઉપર સવાલો ઉઠાવાયા હતા. કેગે પોતાના રિપોર્ટમાં એવું દર્શાવ્યું છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં લગભગ સાડા સાતસો જેટલા દર્દીઓના મોત થયા છે અને આ મોત થવા પાછળ કેવા કેવા કારણો હોઈ શકે એવો એક પ્રશ્ન છોડી અને વાત આખી અધ્યાર રહી ગઈ અને ગુજરાત સરકાર પાસે રિપોર્ટ પણ માંગવામાં આવ્યો. કેન્દ્ર સરકારે ગુજરાત સરકાર પાસેથી રિપોર્ટ મંગાવ્યો અને કહેવાય છે એ પ્રમાણે કે ગુજરાત સરકારે કેન્દ્ર સરકારમાં રિપોર્ટ સબમિટ ન કરાવ્યો. બે બે વખતના રિમાઇન્ડર પછી આવું કહેવાય છે કે ગુજરાત સરકાર રિપોર્ટ આપવામાં અસફળ રહી અને આ રિપોર્ટ જે છે કેગનો અહેવાલ એ પબ્લિકલી એટલે કે વિધાનસભામાં ફ્લોર ઉપર લાવવાનો હોય એ પણ કદાચ હજી સુધી નથી આવ્યો. ઘટના જૂની છે, વર્ષો વીતી ગયા છે, પણ આ ભૂત એટલા માટે હજુ ધૂણે છે કે ગુજરાત સરકારે આના પર કોઈ સ્પષ્ટીકરણ નથી આપ્યું. કોંગ્રેસે ફરી એકવાર આ મુદ્દો ઉઠાવ્યો છે અને સણસણતા આરોપ લગાવ્યા છે ગુજરાત સરકાર અને કિડની હોસ્પિટલના વહીવટીતંત્ર ઉપર. જુઓ આ રિપોર્ટ.
વર્ષ બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસનો જે કેગનો અહેવાલ છે, જે આરટીઆઈના આરટીઆઈના માધ્યમથી અમારી પાસે આવ્યો છે, ગૃહ એટલે જે કે આરોગ્ય વિભાગ દ્વારા હજી સુધી એને વિધાનસભાના પટલ ઉપર નથી મુકાયો તે પ્રકારની માહિતી અમારી પાસે છે. મૂળભૂત મુદ્દો એ છે કે વર્ષ અઠ્ઠાણુંથી બે હજાર સત્તરની વચ્ચે સ્ટેમસેલ થેરાપીના માધ્યમથી જે લોકો ત્રેવીસો પચાસથી પણ વધુ લોકોની સારવાર કરવામાં આવી, તેમાં સાતસો ને ચાલીસથી વધારે, એટલે કે સાતસો ને એકતાલીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. એ ડેટા કેગના અહેવાલ મુજબનો છે. સાતસો ને એકતાલીસ એટલે કે ટોટલ જે ત્રેવીસો ને બાવન લોકો ઉપર આ સ્ટેમ સેલ થેરાપીનો ઉપયોગ કરવામાં આવ્યો, તેમાં એકાણું ટકા કેસીસમાં, નેવું ટકા કેસીસમાં થેરાપી ફેલ રહી છે, અસફળ રહી છે, કેગના અહેવાલ મુજબ. બે હજાર સત્તરમાં કેન્દ્રની કમિટી દ્વારા સૂચના આપવામાં આવી કે તાત્કાલિક ધોરણે સ્ટેમ સેલ થેરાપી હેઠળ જે પણ તમે સારવાર કરતા હો આઈકેડી, તેને તાત્કાલિક બંધ કરી દેવામાં આવે. પૂરતી મંજૂરીઓ નહોતી લીધી અને ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે આ પ્રકારના મંજૂરી વગરના લોકો ઉપરના અખતરા, જેથી કરીને નિર્દોષ લોકોના જીવ જાય, એ બિલકુલ યોગ્ય નથી. આ અહેવાલ, કેગનો અહેવાલ, સરકારને પૂછો કે કયા વિધાનસભાના સેશનમાં આ કેગનો અહેવાલ વિધાનસભા ગૃહમાં મૂકવામાં આવ્યો છે અને વિધાનસભા ગૃહમાં મૂકવામાં આવ્યો હોય તો કઈ ચર્ચા હેઠળ, સવાલ જવાબ હેઠળ, નોંધ તો વિધાનસભાના મિનિટ્સમાં પણ હશે, એ મિનિટ્સનો અહેવાલ આપે.
કિડની ઇન્સ્ટિટ્યૂટ અને સિવિલના વિભાગોમાં માત્ર કેગે એક જ ગોબાચારીનો ઉલ્લેખ કર્યો છે એવું નથી. જો આ પ્રમાણે તમે કહો છો એ રીતે હોય તો એવા અન્ય પણ કેટલીક બાબતો ઉજાગર કરી હશે, જેમાં અત્યાર સુધીના જે છેલ્લે ત્રણ ડૉક્ટરોની ભરતી, એની બદલી.
કેગમાં અનેક મુદ્દાઓની ચર્ચા છે. એક તો ગેરકાયદેસર ભરતી પ્રક્રિયા, બેકડોર ભરતી પ્રક્રિયા, બારોબાર લાગતા વળગતા ઓળખીતા પાળખીતાને નોકરી આપી દેવી, તેની વાત કરવામાં આવી છે. બીજી વાત, કેટલાક ડૉક્ટરોના ખાતામાં કરોડો રૂપિયાનો રિસર્ચ અલાઉન્સ બારોબાર એમના ખિસ્સામાં નાખી દેવામાં આવ્યો છે. એ જ રીતે ક્યાંક ખરીદીની પ્રક્રિયામાં પ્રશ્નો ઉપડ્યા હોય, આવા અનેક મુદ્દાઓ, વય નિવૃત્ત લોકોને પાછા બેકડોરથી નોકરી આપવામાં આવે, જ્યારે યુવાનો નોકરી બેરોજગારીથી ત્રસ્ત હોય ત્યાં અહીંયા રિટાયર્ડ અધિકારીઓને નોકરી પર રાખી દેવામાં આવે. બીજી બાજુ અનેક આવા ગેરરીતિઓના અહેવાલ, વારંવાર આ સવાલો આઈકેડીના માધ્યમથી અમે ઉપાડ્યા છે અને ક્યારેય અમારા જે પ્રશ્નો છે એનો જેને કહી શકાય કે સંતોષજનક જવાબ નથી સરકારે આપ્યો, નથી આઈકેડીના પદાધિકારીઓએ.
કેન્દ્ર સરકારમાં પણ ભારતીય જનતા પાર્ટીની એટલે કે એનડીએની સરકાર છે, છતાં બે હજાર સત્તરમાં જ્યારે કેગે અહેવાલ આપ્યો તો એવું લાગે છે કે પ્રધાનમંત્રી કે કેન્દ્ર સરકારના આરોગ્ય વિભાગે પણ આ અંગેની નોંધ નહીં લીધી હોય અથવા
જે તે સમયે નોટોમાં પણ ફરિયાદ થઈ છે, જે નેશનલ ઓર્ગેનાઇઝેશન છે ત્યાં પણ ફરિયાદ થઈ છે. તેના પણ વડાએ અહીંના આઈકેડીના જે પણ વડા છે અને આરોગ્ય વિભાગના અધિકારીઓ છે એને લેખિતમાં સૂચના આપી હતી કે તાત્કાલિક આ દિશામાં એક્શન ટેકન રિપોર્ટ રજૂ કરવો જોઈએ. એ એક્શન ટેકન રિપોર્ટ રજૂ થયો છે કે નહીં એના ઉપર પણ બહુ મોટો પ્રશ્નાર્થ છે. વારંવાર બનાવો બને. આમાં બે વ્યક્તિઓની તો ત્યાંના જ ડોક્ટરે એક ફરિયાદ કરી કે બે વ્યક્તિઓને બારોબાર કિડની આપી દેવામાં આવી અને એમાંથી એક એક વ્યક્તિ તો વિદેશી હતા, બંને વિદેશી હતા, પણ એમાંથી એક એનઆરઆઈ એટલે કે મૂળ ભારતીય હતા, વિદેશમાં રહેતા હતા, અને એક તો મૂળભૂત રીતે પરદેશી વ્યક્તિ હતા, એને આપી દેવામાં આવી.
વિદેશી
તેના ઉપર પણ એક પ્રશ્નાર્થ ઊભો થયો હતો. જેને કહી શકાય મુન્નાભાઈ એમબીબીએસ જેવા ડોક્ટર ત્યાં કામ કરતા હોય એના પણ આક્ષેપો થયેલા છે. હવે અનેક બાબતો કેગના રિપોર્ટમાં કેગે નોંધ કરીને મૂકી છે. કેગનો રિપોર્ટ એ કોઈ ખાનગી કંપનીનો રિપોર્ટ કે કોઈ ખાનગી વ્યક્તિનો રિપોર્ટ નથી. કેગનો રિપોર્ટ એ સરકારી રિપોર્ટ છે જે સરકારી વિભાગે બનાવ્યો છે અને એ સરકારી વિભાગે બનાવેલો કેગના રિપોર્ટ ઉપર અમે આ હોસ્પિટલના જે પણ પદાધિકારીઓ ઉપર સવાલ એટલા માટે ઊભા કરીએ છીએ કે તમે લોકો જિંદગી જોડે ચેડા ના કરશો. ભરતી પ્રક્રિયા છે, હજારો લાખો યુવાનો બેરોજગાર છે, બેકાર છે, એ લોકો પણ રોજગારીની રાહ જોઈ રહ્યા છે. લાગતા વળગતાને બારોબાર નોકરી આપવાનું કૌભાંડ હોય કે બારોબાર કોઈને કિડની પધરાવી દેવાની વાત હોય, આવા અનેક મુદ્દાઓની વાત કેગના રિપોર્ટમાં આવી છે અને એને વારંવાર અમે ઉપાડી છે. આ ખાડા કાંડ સરકારે કરવા હોય તો કરે, પણ હકીકત છે એનાથી એ મોં
નહીં.
છુપાવી શકે.